જય માતાજી મિત્રો, સ્વાગત છે આજના નવા વિડીયોમાં. તો મિત્રો આજે મિત્રો હવામાન વિભાગની આગળ પ્રમાણે મિત્રો આજે વરસાદ ચાલુ જ છે અને shipu dam ઉપર એક નજર કરીએ તો મિત્રો હાલમાં સીપુ ડેમમાં પાણીની આવક બત્રીસો ને છેતાલીસ ક્યુસેક પાણીની આવક છે. shipu ડેમની સપાટી મિત્રો પાંચસો ને બોતેર પોઈન્ટ સિત્તોતેર ફૂટે પહોંચી ગઈ છે. shipu ડેમની ભયાનક સપાટી છસો ને અગિયાર ફૂટ છે. મિત્રો મોડી રાત્રે મિત્રો રાજસ્થાનમાં મિત્રો ભારે વરસાદ પડવાથી મિત્રો shipu ડેમમાં પાણીની આવકમાં વધારો જોવા મળ્યો છે અને પાણીની આવક વધવાની શક્યતા ખરી, કારણ કે મિત્રો હાલમાં વરસાદ ચાલુ છે એટલે shipu ડેમમાં પાણીની આવકમાં વધારો થઈ શકે છે. મિત્રો હવામાન વિભાગની આગાહી પ્રમાણે મિત્રો બનાસકાંઠા જિલ્લામાં કેટલાક વિસ્તારમાં ધોમધમાટ વરસાદ પડ્યો છે અને તેના અંગે મિત્રો દાંતીવાડા અને shipu ડેમના ઉપરના ભાગમાં સારો એવો વરસાદ પડવાથી બંને ડેમોમાં પાણીની સારી એવી આવક જોવા મળી છે અને હજુ પણ પાણીની આવકમાં વધારો જોવા મળે તેવી શક્યતા ખરી. તો મિત્રો આ હતા shipu ડેમના તાજા અને લાઈવ સમાચાર. તમે બધા અમારી ચેનલ ઉપર નવા હોય તો સૌથી પહેલા વીડિયો લાઈક કરી દેજો, કોમેન્ટ કરી દેજો અને ચેનલને સબસ્ક્રાઈબ પણ કરી દેજો. તો મિત્રો જય માતાજી.